Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની જાણીતી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. ખાલિસ્તાની નેતા હરદીપસિંહ નિજ્જરની મુક્તિની માંગ સાથે ધમકી ભરા ઈમેલ મળ્યા. અમદાવાદની ઝાયડસ સ્કૂલ ઓફ એક્સેલન્સ, ઝેબર સ્કૂલ ફોર ચિલ્ડ્રન, મહારા અગ્રસેન વિદ્યાલય અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ આજે સવારે ઈમેલ દ્વારા બોમ્બથી ધમકી મળી હતી. આ ઉપરાંત નિર્માણ school, Gems Genesis International, Divine Child School અને આવિષ્કાર સ્કૂલને પણ ઈમેલ દ્વારા ધમકી મળી હોવાની જાણ કરવામાં આવી હતી. ઝાયડસ સ્કૂલ ઓફ એક્સેલન્સને સવારે દસ વાગે ઈમેલ અંગે ચેતવણી આપવામાં આવી હતી, જેને પગલે તાત્કાલિક એક ટીમ રવાના કરવામાં આવી હતી. અમદાવાદ, ગાંધીનગર, કલોલ શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જેબર, ઝાયડસ, અગ્રસેન અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ સહિત તેર જેટલી સ્કૂલોને ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. ધમકી મળતા જ સ્કૂલોમાં તપાસ શરૂ કરાઈ છે. પોલીસ, ફાયર વિભાગ અને બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા સ્કૂલોમાં તપાસ કરાઈ રહી છે. ધમકીને લઈ અમદાવાદની કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ છે. અમિત શાહના લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. સ્કૂલોને મોકલવામાં આવેલા ઈમેલમાં દોઢ વાગે બોમ્બ ઉડાવી દેવાની ધમકી અપાઈ છે.
फायर कंट्रोल रूम को मैसेज मिला कि जायडस स्कूल और अदर स्कूल्स के पास ही धमकी भरी मेल आए हैं और इमीडिएटली पुलिस विभाग के साथ मिल करके वहाँ पे रिस्पांस किया गया। जो हमारे फायर व्हीकल्स हैं, जिसमें इमरजेंसी व्हीकल्स खास कर हैं, तो ये डिप्लॉयमेंट किया गया। जैसे आप यहाँ पे देख पाएंगे कि तकरीबन मेरे पास चार व्हीकल्स यहाँ पे डिप्लॉय हैं, जिसमें एक इमरजेंसी टेंडर है, वाटर बाउजर्स हैं और फायर के संसाधन हैं। इस सिचुएशन को हैंडल करने के लिए फायर की लाइन बिछाई गई थी कि कुछ दुर्घटना ना हो, उसके लिए तो प्रिकॉशन थे। और इमरजेंसी को हैंडल करने के लिए फायर की चार लाइन बिछाई गई थी, फायर के पर्सन तैनात थे और जितने नियरेस्ट फायर स्टेशन है अपने अहमदाबाद में, उनको सबको अलर्ट पर रखा था और धीरे धीरे से कॉल पुलिस के मिलते जा रहे हैं। फायर विभाग द्वारा फायर व्हीकल्स डिप्लॉयमेंट किए जा रहे हैं।
અમદાવાદ શહેરમાં જુદા જુદા સ્કૂલોમાં બોમ્બથી ધમકી મળેલી હતી અને જે અનુસંધાને તરત જ અમદાવાદ સિટી પોલીસ એક્શનમાં છે અને બધા જગ્યા પોલીસ બંદોબસ્ત પર્યાપ્ત માત્રામાં ગોઠવાયેલું છે અને બીડીડીએસની ચેકિંગ પણ ચાલુ છે અને એને સિવાય બીજી એજન્સીઓ જેને કે એએમસી, ફાયર, એનાથી સંકલન પણ ચાલુ છે. અને મારી જાહેર જનતાથી અપીલ છે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવામાં આવે, ધ્યાન ઉપર આવે તો તરત જ વન વન ટુ અને પોલીસને ધ્યાન ઉપર લાવો, તરત જ એક્શન થશે, ગભરાવા માટે કોઈ વાત નથી.
તો અત્યાર સુધી કોઈ વાંધાદાયક મળ્યું છે આપણા જ્યુરિડિક્શનમાં જે કોઈ અટેક મળી છે?
અત્યારે બધા જગ્યાએ વેરિફિકેશન ચાલુ છે અને કોઈ પણ વસ્તુ શંકાસ્પદ અત્યાર સુધી મળેલ નથી.
જી સાહેબ, અગિયાર અગિયારનો એક અગિયારનો સમય આપવામાં આવ્યો હતો, એ સમય પૂર્ણ થયો છે, તો એ હવે તમામ રાબેતા મુજબ અથવા તો અહીંયાથી આ રાખવામાં આવ્યું છે અને રિવ્યુ કરવામાં આવશે એવું છે?
બંદોબસ્ત અત્યારે ચાલુ છે અને જ્યાર સુધી પૂર્ણતઃ આપના વેરિફિકેશન ના થઈ જાય કે જે જગ્યા સેફ છે, એના સુધી ત્યાં પોલીસ બંદોબસ્ત રહેશે.